મહત્વના સમાચાર, રાજ્યના ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકાર ખેડૂતોને નુકસાનીની સહાય ચૂકવશે. કેબિનેટ બેઠકમાં સૈદ્ધાંતિક નિર્ણય લેવાયો છે. પાક નુકસાનીના સર્વે બાદ સહાયની જાહેરાત કરાશે. પાક નુકસાનીને લઈને કેબિનેટ બેઠકમાં વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી. આજની કેબિનેટની બેઠક યોજાઈ હતી અને તેમાં એક મુદ્દો જે ચર્ચાયો હતો અને તે મુદ્દો હતો પાક નુકસાનીનો. સીધા જઈશું, ઇત્તલ અમારી સાથે જોડાઈ ગયા છે. ઇત્તલ, આજની કેબિનેટ બેઠક હતી, તેમાં ઘણી બધી જગ્યાઓ પર જે પાક નુકસાની થઈ છે તેનો મુદ્દો ચર્ચવામાં આવ્યો અને હવે એક નિર્ણય લેવામાં આવ્યો છે. ખેડૂતોને કેટલી રાહત?
જી ચોક્કસ દીક્ષિતા, એવું કહી શકાય કે રાજ્ય સરકારની આજની કેબિનેટ બેઠક ખૂબ મહત્ત્વની રહી છે અને જે પ્રકારે રાજ્યમાં કમોસમી વરસાદ થયો હતો અને મંત્રીઓને જે તે વિસ્તારમાં મોકલ્યા હતા તેના રિપોર્ટ અને કૃષિ વિભાગના આંકડાઓ જે પ્રાથમિક વિગતો આવી છે એના આધારે રાજ્ય સરકારે સૈદ્ધાંતિક રીતે જે ખેડૂતોને નુકસાન ગયું છે એમાં સહાય ચૂકવવાનો નિર્ણય લીધો છે. સ્વાભાવિક છે કે હવે સત્તાવાર રીતે આની જાહેરાત પણ કરવામાં આવશે અને ખાસ કરીને કૃષિ વિભાગનો જે સર્વે થશે અને એસડીઆરએફના નોર્મ્સ છે એ નોર્મ્સને આધારે સમગ્ર સહાય પેકેજ જાહેર કરવામાં આવશે તેવી જાણકારી મળી રહી છે. કેબિનેટ બેઠકમાં સૈદ્ધાંતિક રીતે સ્વીકાર થયો છે કે જે ખેડૂતોને નુકસાન થયું છે તેઓને ચોક્કસ રાજ્ય સરકાર સહાય ચૂકવશે.